હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? મજામાં જ છો? તો ફરી એકવાર નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજની રેસીપી કંઈક અલગ જ છે, તો વિડીયો છેક સુધી જોવાનું ભૂલતા નહીં. તો વિડીયોને આપણે સ્ટાર્ટ કરીએ, તો ચાલો.
જય માતાજી ફ્રેન્ડ્સ, તો આપણે પંજાબી તિખારીની રેસીપી સ્ટાર્ટ કરીએ. તો મેં એક પેનમાં તેલ લઈ લીધું છે, તેમાં જીરું, થોડી હિંગ, લાલ સૂકા મરચાં, કડી પત્તા, ત્યારબાદ થોડા તલ, બધા જ મસાલાને મિક્સ કરી લઈશું. ત્યારબાદ તેમાં મોટી સમારેલી ડુંગળી એડ કરી દઈશું. ડુંગળી થોડી ફ્રાય થાય ત્યારબાદ તેમાં લસણ, મરચાં અને આદુને મેં અહીંયા ઝીણા સમારી લીધા હતા તે એડ કર્યા છે. ત્યારબાદ મીઠું, થોડી હળદર, બંનેને આપણે મિક્સ કરી લઈએ. બધા મસાલા ફ્રાય થઈ ગયા છે. હવે આપણે તેમાં ટામેટાં એડ કરી દઈશું. ટામેટાને પણ આપણે સરખી રીતે ફ્રાય કરી લઈએ. ત્યારબાદ તેમાં કાજુ, ખારી સિંગનો ભૂકો અને ગાંઠિયા એડ કરી દઈશું. તેને પણ આપણે મિક્સ કરી લઈએ. હવે તેમાં મરચું એડ કરી દઈશું. ત્યારબાદ ધાણા જીરું. હવે તેમાં મેં એક બાઉલ જેટલું દહીં લીધું છે તે એડ કરી દઈશું અને તેને પણ આપણે મિક્સ કરી લઈશું. ત્યારબાદ થોડો ગોળ, એન્ડમાં આપણે ઝીણી સમારેલી કોથમીર એડ કરી દઈશું. તો પંજાબી તિખારી બનીને એકદમ તૈયાર છે. સાદી તિખારી તો તમે બધાએ ટ્રાય કરી જ હશે, પણ એકવાર તમે પંજાબી તિખારી ટ્રાય કરી જોજો. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં બતાવવાનું ભૂલતા નહીં કે તમને આ રેસીપી કેવી લાગી. તો જલ્દી મળીશું એક નવા વિડીયો સાથે.
હેલો યુટ્યુબ ફેમિલી, તો ફાઇનલી રેસિપી તૈયાર થઈ ગઈ છે. તો પંજાબી તિખારી કેવી લાગી છે એ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઇક કરી દેજો અને ચેનલમાં પહેલી વાર હોવ તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ.